હવે વાત કરીશું ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનની. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામ પર લાગશે મહોર. નીતિન નબીનના નામની આજે સત્તાવાર જાહેરાત કરાશે. નવા અધ્યક્ષની તાજપોશી માટે કમલમમાં તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. સવારે 11:30 કલાકે નવા નામની જાહેરાત થઈ શકે છે. પીએમ મોદી અને સમગ્ર કેબિનેટ પણ આ દરમિયાન ઉપસ્થિત રહેશે. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી પણ હાજર રહેશે. પીએમ મોદી અને નવા ભાજપ અધ્યક્ષ આ દરમિયાન સંબોધન પણ કરશે. નીતિન નબીન અત્યારે ભાજપના કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષની જવાબદારી નિભાવી રહ્યા છે. જો કે આજે સત્તાવાર રીતે એમની ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની ઘોષણા થઈ શકે છે. સવારે 11:30 કલાકે કમલમમાં આ જાહેરાત થશે. તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે. તેમના તાજપોશીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર કેબિનેટ આ દરમિયાન હાજર રહેશે. ભાજપ શાસિત 20 રાજ્યોના મુખ્યમંત્રીઓની પણ ઉપસ્થિતિ રહેશે. પ્રધાનમંત્રી મોદી પણ આ દરમિયાન સંબોધન કરશે. નીતિન નબીન આ દરમિયાન સંબોધન કરશે. હાલ જોરશોરથી તૈયારીઓ થઈ રહી છે કમલમ ખાતે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામ પર આજે મહોર લાગશે. તેમના નામની આજે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. તેમને જ્યારથી કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા ત્યારથી જ ચર્ચાઓ હતી કે તેમને જ રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવશે કે પછી કોઈ બીજો જ ચહેરો હશે, પરંતુ હવે એ સ્પષ્ટ થયું છે કે નીતિન નબીનને જ આ જવાબદારી સોંપવામાં આવી રહી છે. 11:30 કલાકે તેમના નામની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે અને આજ માટે કમલમમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તેમના તાજપોશીની ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની ઉપસ્થિતિ રહેશે. સમગ્ર કેબિનેટ આ દરમિયાન ઉપસ્થિત રહેશે. ત્યારે બિહારમાં તેઓ મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. છેલ્લા 4 કાર્યકાળથી તેઓ ધારાસભ્ય પણ છે અને બિહારમાં એમની પાસે ખૂબ મોટી જવાબદારી છે. સડક મંત્રાલય તેમની પાસે છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવશે. 2021માં બિહારમાં પહેલીવાર તેઓ સડક નિર્માણ મંત્રી બન્યા છે. 9 ફેબ્રુઆરી 2011થી તેઓ 21થી આ જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે.
राष्ट्रीय अध्यक्ष वो भी सबसे युवा थे और लोकतांत्रिक व्यवस्था से। आज कांग्रेस पार्टी है, चाटुकारों की पार्टी है, वंशवाद की पार्टी है। दाएं देखें बाएं देखें सारे वंशवादी पार्टियां हैं, चाहे लालू यादव देखें, मुलायम सिंह का देखें, उद्धव ठाकरे का देखें, स्टालिन का देखें, ममता का देखें, समता का देखें, सब वही है।
आपको लगता है एक बहुत बड़ा संदेश है कि पार्टी में कभी भी किसी को भी कोई दायित्व दिया जा सकता है, सभी जो है एक आशा होकर देख रहे हैं सभी।
बिल्कुल सही आपने कहा। आज भारतीय जनता पार्टी ही है कि एक छोटा सा कार्यकर्ता आज राष्ट्रीय अध्यक्ष के पद पे बैठा है। पहले भी हमारे कार्यकर्ता ही अध्यक्ष होते रहे, लेकिन ये दूसरे पार्टी में, कांग्रेस में नहीं है, मुलायम सिंह में नहीं है, अन्य पार्टियों में।
बिहार का गौरव बढ़ा, बिहार का मान बढ़ा, बिहार का एक युवा चेहरा।
हाँ, ये बात है कि बिहार को गौरव मिला है और बिहार का राष्ट्रीय अध्यक्ष 45 साल में हम पहली बार बने हैं। ये बिहार के लिए गौरव का विषय है।